છોકરી બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક્ટ કરેલો

અને પછી બગી આ બધાને તારીખો આપી કે મારે મેરેજ ત્રેવીસ તારીખના છે તો બધા તારીખ નો દીધો આવું એમ બધું આયોજન કરીને આવ્યું અને પછી બપોરના સમયે બે સવા બે વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે તો મેં એને જણાવ્યું કે બેટા તું ચિંતા ન કર હું રેખા સાથે વાત કરી લઉં છું તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન નહીં ઉપાય

ત્યાં જ્યાં રેલવે હોસ્પિટલ જ્યારે આપણી મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા જે એમના મંગેતર છે લગ્ન નથી કરેલા એમની થોડી સઘન પૂછપરછ જયારે આપણે કરી તો એમાં એ રીતે જણાયેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બાર ના રોજ ત્રીસ બારના રોજ સોમવારે બંને પતિ પત્ની ઘરે હાજર હતા બપોરના સમયે એ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ જે મરણ જનાર સચિન રાઠવા છે સચિન રાઠવાએ એના પિતાને ફોન કરેલો કે આ બંનેના લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત કરેલી સચિન રાઠવાએ આ લગ્ન તોડવાની વાત જ્યારે કરી તો એની જે મંગેતર છે રેખા એ રેખાને લાગી આવતા બંને વચ્ચે ઝઘડો થયેલ અને રેખાએ ઘરમાં પડેલા એના દુપટ્ટાથી એનું ગળું ખેંચીને એને એનું હત્યા કરેલી એ બાબતે રેખા રાઠવાએ સ્વીકૃતિ આપેલી ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી તો એણે એવું જણાવેલ કે આ જે મંગેતર છે સચિન એ સતત એના ચારિત્ર પર શંકા કરતો સતત શંકા પ્રેમ કરતો બંને ત્રણ વર્ષથી એક રીતે લિવ લિવિનમાં રહેતા હતા જે આ રેખા રાઠવા છે એ રેલવે રેલવે માં ડીઆરએમ ઓફિસમાં ખલાસી તરીકે એના પિતાની મૃત્યુ થઈ એ બાદ એને રેમરાય નોકરી મળી હતી આ બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક થતા જે છે રેખા સાથે અહીંયા એના ક્વારમાં રહેતો શંકા વેમ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત થતા રેખાને લાગી આવતા રેખા એ આ ને અંજામ આપેલો જણાય છે આ ઉપરાંત રેખાના કહેવા મુજબ સચિન જે છે સતત એના શારીરિક બીમારી એને જે રેખા છે એના એના એક જ કિડની છે છે અને તો તો શારીરિક બીમારીને બાબતે પણ સતત એને મારતો બંને વચ્ચે જયારે સોમવારે જ્યારે ઝઘડો થયો એ પહેલા બંને એમના ગામમાં ગયેલા અને ત્રણ દિવસ ત્યાં રહ્યા ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિન શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જયારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ બનાવ થયેલો હોવાનું છે હાલ મકરપુરા પોલીસ દ્વારા આ બાબતે આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે આ ગુના ની અંદર અન્ય કોઈ આરોપી ઇન્વોલ્વ છે કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે ઇન્ટેન્શન જે રેખાનો છે ગુના બાબતનો એ ક્લિયર થયો છે પણ એનું પ્લાનિંગ અને કેવી રીતે એને એક્ઝિક્યુટ કર્યું એ બાબતે હજુ

પણ એ ત્યાં ઘરે રોકાઈ ગયો અને માથું દુખતું હતું એવું રેખાનું કહેવું છે અને વધારે રોકાઈ ગયો એટલે કોઈ રેખાનું પ્લાનિંગ હોય કે આ સમયે આ તારીખે આ હત્યાને અંજામ આપો એવું કોઈ આમાં પ્લાનિંગ હોય એવું જણાતું નથી પણ આવેશમાં આવીને ઝઘડાનું સ્વરૂપ મોટું થતા આ બનાવ બને હોય એવું અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં જણાવ્યું

અને જેના કારણે આ હત્યા કરેલી છે એટલે ઇન્ટેન્શન શું છે એ પણ આમાં હજુ વધારે તપાસ કરીશું સીસીટીવી ફૂટેજ જોઈશું એના મોબાઈલના પણ ફોરેન્સિક એનાલિસિસ કરી હજુ હાલ એરેસ્ટ કર્યા છે હજુ આપણે એમની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછ દરમિયાન જો કોઈ રિમાન્ડની જરૂરિયાત હશે તો એ પણ માંગી કેટલા સમયથી સાથે રહેતા હતા ને આ પ્રેમ સંબંધ કેટલા વર્ષથી હતો છેલ્લા ત્રણ વર્ષથી એ લોકો પ્રેમ સંબંધ છે અને ત્રણ વર્ષથી સાથે રહેતા હતા વચ્ચે જ્યારે હું આ એક પ્રેમ સંબંધ હોય વચ્ચે જ્યારે એમને એક બે વખત બ્રેકઅપ થયેલું છે ત્યારે આ છોકરો અલગ જતો રહેલો અને પછી પાછો ફરીથી એની સાથે આવે છે બંનેના પરિવારને જાણ છે કે બંને અહીંયા સાથે રહે છે